તો ખાસ કે આ વખતે હીરાભાઈને મત શું કામ, આ વખતે ભાજપને મત શું કામ નહીં? ગ્રામ્યનું વાતાવરણ છે સાહેબ, આપણે ગામડામાં રહીએ છીએ. આપણા ગામડામાંથી એક પણ વ્યક્તિને ક્યાંય દુઃખ આવે ને તો ગામડું એના ભેગું ઊભું રહે. આપણા એક એક વ્યક્તિ એની સાથે ઊભા રહે. આપણા વાલજીભાઈના ઘરે દુઃખ આવ્યું, બસ એટલા વર્ષોથી ભાજપ સાથે રહ્યા છતાં એમની દીકરીને બચાવી ન શક્યા. ત્યારે વાલજીભાઈ જો શ્રદ્ધાંજલિ સ્વરૂપે તમારો મત માંગતા હોય તો ગામનો એક મત પણ ન જવો જોઈએ, આજુબાજુના વિસ્તારનો એક મત પણ ન જવો જોઈએ ભાજપને. અને એટલા માટે હીરાભાઈને મત. અને ચોથી મહત્વની વાત, પહેલી વાર આ સ્ટેજ ઉપરથી બોલી રહ્યો છું, મારું ગામ છે એટલે બોલી રહ્યો છું, અને કોઈ જ્ઞાતિવાદના સ્વરૂપમાં ન લેશો. આ જુનાગઢ, આ જુનાગઢનો ઇતિહાસ છે અને એને નકારી ન શકાય. આ જુનાગઢનો ઇતિહાસ છે કે જુનાગઢને બચાવવા માટે દેવાયત બોદર, આહિર સમાજના દેવાયત બોદરે પોતાના દીકરાનું બલિદાન કર્યું છે અને જુનાગઢને બચાવ્યું છે. ત્યારે લેતી દેતીનો સંબંધ હોય, ક્યારે કોઈ વ્યક્તિનું આપણા ઉપર ઋણ જાય ને તો એનું ઋણ ઉતારવાનો પણ સમય આવે. આહિર સમાજે, દેવાયત બોદરે આખા સમગ્ર જિલ્લા માટે, સર્વ સમાજ માટે, બધા સમાજો માટે પોતાના દીકરાનું બલિદાન કર્યું છે. તો એ આહિર સમાજને ઋણ આપવાનો ને એનો ઋણ ઉતારવાનો સર્વ સમાજને એક અવસર મળ્યો છે. સર્વ સમાજને અવસર મળ્યો છે આહિર સમાજનું ઋણ ઉતારવાનો. એટલા માટે હીરાભાઈ જોટવાને મત.